ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ આણંદની જે મુદત પૂરી થવાથી નવી મુદત માટેની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે, તેમાં આજ રોજ ચૂંટણી અધિકારી દ્વારા આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી અને હવે ટૂંક સમયની અંદર આખરી જાહેરનામું બહાર પાડીને ચૂંટણી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આજરોજ અમારા સૌ સંગઠન, સહકારી આગેવાનો અને ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓના સાથે ચર્ચા વિચારણાના અંતે એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ બારે બાર જે મતદાર મંડળો છે એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ઉમેદવારી માટે નક્કી કરવામાં આવશે અને ભાજપનું મોવડી મંડળ જે ઉમેદવારને ઉમેદવારી કરવાની તક આપશે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આ બારે બાર મતદાર મંડળોની અંદર ઉમેદવારી કરીને ચૂંટણી લડશે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના ઇતિહાસમાં સૌપ્રથમ વખત સહકાર વિભાગ શરૂ કર્યો અને એના પહેલાં સહકાર મંત્રી તરીકે આપણા ગુજરાતના જ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે આ કાર્યભાર સંભાળીને સમગ્ર દેશની અંદર સહકારથી સમૃદ્ધિ એ વિષય સાથે જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે આપણું ગુજરાત મોડેલ અને ખાસ કરીને અમૂલ મોડેલ જ્યારે સમગ્ર દેશ અપનાવવા જઈ રહ્યો છે ત્યારે આ અમૂલની પોતાની જે માતૃ સંસ્થા સાથેની જે ચૂંટણી છે એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારને સાથે રાખીને પશુપાલકોને હિતમાં બધા જ નિર્ણયો થાય, પશુપાલકોના હિતમાં કામ થાય એ ધ્યેય સાથે આજે જ્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજય થશે. અમૂલની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે અને જે મૂળ જે પશુપાલકો આ દૂધ મંડળી સાથીઓ કે જે જોડાયેલા છે એમના હિતમાં આગામી વર્ષોમાં બધા સાથે મળીને કામ કરીશું એવા વિશ્વાસ સાથે આ ચૂંટણી લડવા માટે અમે જઈ રહ્યા છીએ. આમાં ચૂંટણી આવે છે એટલે સ્વાભાવિક છે કે બે પક્ષો રહેવાના. છેલ્લા પાંચ વર્ષની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારથી પશુપાલકોનો વિશ્વાસ આ અમૂલ ડેરી પ્રત્યે, અમૂલ ડેરીના જે વહીવટકર્તાઓ પ્રત્યે ખૂબ વધ્યો છે. એના કારણે અનેક કામો વિકાસલક્ષી હોય કે જે મંડળીને જેની જરૂર હતી એ હોય, ભાવફેરનો વિષય હોય, દાણમાં જે વધારો ન કર્યો એનો વિષય હોય, આ બધી જ વાત જે પશુપાલકો છે, જે દૂધ મંડળી જે લોકો ચલાવે છે એમને ખબર છે અને એના કારણે જ આખું એક વિશ્વાસનું વાતાવરણ એ પ્રકારનું બન્યું છે કે આવનાર ચૂંટણીની અંદર કોંગ્રેસને એક પણ સીટ નહીં મળે. આમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા એક નિયમો અનુસાર થતી હોય, એમાં વર્ગ કયા પ્રકારનો રાખવો એના માટે ઓડિટની એક વ્યવસ્થા છે. એ જ્યારથી અમૂલ અમલમાં આવી ત્યારથી છે અને એના ઓડિટના આધાર ઉપર એનો વર્ગ નક્કી થતો હોય છે. રહી વાત મતદાર યાદીની, મતદાર કોણ બન્યું છે તો એના માટેની સમગ્ર પ્રક્રિયા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવી છે. જેને પણ વાંધા વિરોધ રજૂ કર્યા એ બધા જ વાંધા વિરોધની એમને સુનાવણી કરવામાં આવી છે અને સુનાવણી કરી કર્યા પછી આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી. આજે સામેવાળા ગમે તે કહેતા હોય પણ તમે અહીં આગળ અમારું આખું ભાજપ સહકાર, સરકાર અને સંગઠન સાથે બેઠેલું જ છે. આપ બધા પ્રેસ મીડિયાની સામે જ અમે આ પ્રેસ કરી રહ્યા છીએ, તો એ બધી વાતો છે. સાચી હકીકત એ છે કે આવનાર ચૂંટણી ભાજપ પોતે જ લડશે અને ભાજપના જ ઉમેદવારો હશે. આ વખતે બે મતદાર વિભાગમાં એક આ ઠાસરા અને પેટલાદ એ બંને બેઠક ઉપર મહિલા ઉમેદવારો લડશે.